તો જય માતાજી મિત્રો, આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. દલપુજી શું કરે છે ડોલ લઈ? શું કરો છો તમે?
આ રેગણે વેણવા જાવ છે.
રેગણે છે વાયા તમે?
આ પેલા વાયા ને ખેતરમાં કરો તો માર્કેટમાં લાઈન ખાધું તમે ખાવા હોય તો.
આ જો રેગણા તો આવ્યા નહીં, ડોલ ચેવડું મોટે લઈને ફરે પાછા.
આયે કે રેગણા રે?
છે આયા છે બતાડજે.
આ નહીં આયે રેગણા. આ આ જો આ રેગણું ને શું છે?
છે છે એટલે એક આવ્યું છે પણ તો
તો એક તો એકનો તો કિંમત છે ને, એકના જ ભાવ હોય ને. આ જો આ કેટલા આયા છે આ ભાડો,
આજે બીજા તો જેણા છે.
એ તો જાણાનો ભાવ હોય ને. આ ભાડો આ રેગણો ઓછો આવ્યો છે.
રેગણા ખૂબ આવ્યા છે.
હા,
જો ફૂલ તો કેટલા આવ્યા છે એના.
ફૂલ આવે કે રેગણા ફૂલ ના આવે તો છે ને આવે તાર
આ જણ જણ કેટલા આવ્યા છે જો ખાલી ફૂલ કેટલા આવ્યા છે.
ખૂબ આવ્યા છે ને. હા, રેગણો જો પાછો એક ડોકો જ છે મારા ભાઈ, એક ડોકો તો મારે બાર મહિના હેડ્યો જાય છે.
આ જો ખાલી ફૂલ કેટલા આવ્યા છે ને રેગણા કેટલા બેઠા છે.
ડોલ ભરાઈ ગઈ છે ને હવે તે નાખવા તો હશે કો
ડોલમાં તો કોઈ નહીં, શું ડોલ ભરાઈ રે?
ડોલમાં પણ હવે વેણવાના હવે ચાલુ જ કરે છે ને હવે.
હવે ચાલુ જ કરો એમ.
હા, હવે ચાલુ કરો છે હવે વેણવાનું.
આ બીજા ડોકા પેલું બાજુ છે.
ઈસીની બાજુ બધે વેણવાના છે કે ડોકા તો
અને પેલું ગુલાબનું ફૂલ જબર આવ્યું છે.
ફૂલ જબર આવે છે ને ભાડો.
જો
તો અમારે એક ફૂલ છે પણ જો સાચું હશે મસ્ત નહીં તો આ જો પાછું તો
મસ્ત ફૂલ આવ્યું છે. જો આ જો મસ્ત ફૂલ આવ્યું છે. અને બીજા ગુલાબી વાયેલ જ છે.
બીજા પણ હવે ફૂલ આવશે આને.
પેલા ડોલમાં શું છે?
આ ડોલમાં આ ગુલાબ આવ્યું સારી જબર છે તો ભાડો.
ગુલાબ જ છે ને, એ જબર શું છે. જો આ ડોલમાં વાવ્યું છે ને,
આ ડોલમાં આવ્યું છે ને તારા આ ડોલમાં જબર છે ને.
ડોલમાં જબર શું છે?
અને આ ભાડા મારા આ બપાયું છે કોઈ, આ
વાહ, બપાયું છે.
આ બપાયું છે જો.
એટલે આ કાકડો થઈ ગયો છે તો
અલ્યા એ તો હવે આવ્યું અને આ જરી જાય ને પછી ફેર આવશે. આ તો આ જરી જાય ને પછી એના બપાય આવશે હોય, એના બપાય આવે પછી.
એ જરી જાય, એને બપાય આવશે એમ. વાહ,
આ તો દમ દવામ કામ આવે.
શું દવા થવાની?
આ ફૂલ છે ને તમે ગાડી પીવો ને તો વા બીજો આવે તો મટી જાય.
હા હા, વા મટી જાય એમ?
હા, વા મટી જાય રે.
ના માટે તો
એ તો મટી જાય તો તમે આ ગાડી ઊનો કરીને પીવાનો.
હા ગાડનું ન કરીને પીવાના એટલે મટી જાય એમ.
હા હા, એટલે મટી જાય રે. આ વા બીજો આવતો હોય કોઈના મોણાના ઊભું થઈ કહેતું હોય તો ઊભું થઈ જાય તરત આજુ આ પીવે એટલે.
હા હા. અને બીજું શું શું આવ્યું તમે?
બીજું બીજું શેતુરી વાય છે બાળા સોયલો કરવા.
સોયલો કરો. હા,
અમારે પંખી જનાવર બે અમે બે હ
પંખી જનાર બે, તમે સોયલા બે. હો
અમે સોયલે બે હોય.
વાહ,
આપણે માળવો હોય તો પંખીને માળવો હોય ને, ના જોઈએ કોઈ.
જુઓ જુઓ જુઓ, હે
અને આ કાળિંગી ને આમાં વેસી ને આ વાયુ છે બધું. આ વાળો આ બધું કેટલું વાયુ અમારે.
મેસી છે એમ.
એટલે અમે આ હર્યું છે ને બજારમાં અમે નહીં હાલતા હર્યું,
વાહ, તો ઘર માટે જ.
આ ઘર માટે વાયુ આટલું.
અને આ બાજુ મરસે વાયેલા છે કોક. જુઓ
મરસો વાયા છે ને ધોણા ને મરસો બધું છે ને.
આવું છે હાર્યું. આ આના હાર્યું આ
આ એ આપણે પેલું નહીં આ પથરી થતી અને ગાળીને પીવો ને આ હીરોઈ આથી પથરી મટી જાય.
ઓય ઓય પથરી મટી જવાની એમ. ઓય, અને મરસો
તમે મરસો તો આજે શાક કરવા ઘટી બીજી કરી હોય તો મોડી સાવ હલોણા છે ભેદ હોય જતી હોય ને એ એને પછી કઢી કરવા સારું.
ઓય તો મરસા તો આયા જ છે ખાસ એટલે.
મરસા આવ્યા છે ને આ ભાળો, આ જો મોટા મોટા બેઠા છે ને આરે મરસો ભાળો છે કે નહીં?
જો મરસા સારા આયા છે,
તો મરસો તો બહાર આવ્યા છે ને, અમારે ઘર પૂરતા હેડ્યું જાય બધું અમારે.
ઘર પૂરતું હેડી જાય એમ.
હા, બજારમાં લેવા ના જવું પડે.
એ વાત આવે છે. બજારમાં
બજારમાં તો તારે શું ભાવ છે ખબર છે?
પા ને પાછી દવા એવું બધું,
અને ભાઈ દવા આમાં દવા બવા અમે ના નાખા આમાં.
પેલા આમ તો દવા નાખીને પકવી દે.
હા, એમાં દવા નાખી તો સવારે પાચી જાય ને. અમારે આવી છે ને આવ્યું પોણી જ ખાલી પાવવાની બસ, ખાતર બાતર ના નાખવાનું કે પેલું થાય પાછું.
હમ ખાલી પોણી જ વાત હાચી.
એટલે
અને આ ખેતરમાં આપણે ઘઉં આવેલા છે ને,
અરે ઘઉં આવ્યા છે આટલા, પણ મારું હવે ન્યાદવા પડશે ને અમારે. કોઈ મજૂર બીજે મળતા નહીં તો હવે મળે તમારા ગામમાં.
મજૂર તો આપણે હવે ચટ લાભ, હાલ તો બજારના સિઝન ચાલુ છે
એ સીઝન બંધ કરાવે પણ આપણે ન્યાદી ના ખાવ.
એમ તો,
હા, આપણું કામ થઈ જાય. અને આ એમાં શું
પણ મજૂરી વધારે લે છે ને,
કેટલી જાય મજૂરી?
મજૂર ત્રણસો રૂપિયા લે તો.
ત્રણસો રૂપિયા ના હોય. બે એક ખવડાવવાનું ચા પાણી એ આપણે હિસાબ મેળવો તો કેટલા થાય પૈસા આવી જાય?
હા, તો સાડા ત્રણસો થાય.
ખાવા પીવાના કાઢતે જો મૂકો સો રૂપિયા આલ્યું.
ખાવા પીવાના કાઢતે સો રૂપિયા, સો રૂપિયામાં તો ના આવે લ્યા,
હા, એ તો ફો એ તો નહીં, એક દો એમ કરો નેદી ના ખાવા ને પાછા પૈસા લેવા આવે તો પાછા આપણે ખાતા જાય, બે જણા જતા રહે.
પછી હતાઈ જાય એમ.
પૈસાના વાયદા પોતાના કરવાના.
હા,
હવારે બિલ આવે કે ભાઈ પમદાડે બિલ આવે, આવે તમને આવે છે એમ કે વિહરી જાય એને, પણ પૈસા લેવા નહીં આવે, આપણે ઘઉં નથી જાય.
એમ કરે પછી બીજી વાર ફેર આપણા ખેતરમાં ના આવે કે,
એ તો પણ હીરા આવી જવાના, એટલે ફેર આ હીરા આવે ને કોમ તો આવે કે બાકી વેટી કરે ના આવે, પછી આ બાકી છે ભરી જાય આપણે પૈસા એ.
એ વાત હાચી.
હવે આ જોયું આ બધું ખોળ કે તમે નથી નાખો ને કે તમને ભાગ હવે હું નહીં આલું. આ પાણી બિયારણ ખાતર ને બધું આ ડોલી ડોલી નેદવું પડશે બધું આ રહ્યું.
તમારે
આ તો ડોલમાં ડોલમાં જ નાખવું પડશે ને આ બધું.
ડોલે ડોલે
આ બધું આ આ જોજો આ કેવું બધું રે કેવું કર્યું તમે તો. અને આ આ ખાખડા બહાડા છે, આ ચો નાખવામાં આવ્યું મોય આ ભાઈ એ હા ભાઈ નાખવામાં ના આવે તાર.
એટલે એ તો ડોલ, એ તો છોકરાને નાશે હશે.
પણ છોકરાને તમારે કહેવું પડે ને.
છોકરાને તો શું કરે કહો.
આ ખાતર બિયારણ જેથી ઘઉં લાયા છે ખબર તમને?
ચોટ લાયા છે આ ઘઉં, ચોટ લાયા?
ઓય ઠેઠ આમ આગેથી લાયા છે, કસ્ટમરથી લાયા છે, કસ્ટમરથી કસ્ટમર છે ગયા ત્યાંથી લાયા છે.
કચ્છમાંથી લાયા છે. શું ભાવ લાયા હતા?
અરે મણના ત્રણસો રૂપિયા.
હા, એટલે આ મણના ત્રણસો રૂપિયા તો સાદા ઘઉં આવે છે.
એ તો પણ મારો સંબંધ હતો એટલે નકર નતો હાલતો.
એવું હતું એમ તેમાં, નકર આમ તો ના હાલે.
ઓય આ તમે એમ કરો હવે ગોમમાં ગોમર લામ રહેવા જો અને ઘર ઘરના બેસી જાય ને આ ઘઉં ને દઈ જાય
હોય પણ ગમે ત્યારે અમે ક્યાં જશો અમે
તો એ ગોમમાં જાવ ને હૈદરા કાપવાની બધું છોડી મેલો હવે.
હથરા કાપવા તો હવે શિયાળો આવે છે, હથરા જોયું કે
અને આ દૂધ એક મકા ઉજ્યા છે ને એક મકા નહીં ઉજ્યા. તમે આ ફુવારા નહીં ફેવર્યા નહીં, તમે સુઈ રહ્યા છો શિયાળા છે, શિયાળો તો હવે આવે છે, પોહ મહિનો તો હવે પડી આવે છે ને ઢાઢ પડશે તો.
હોય. અને હેડો આ બાજુ ઘઉં જોતા હોય કેવા છે.
લેવડો આ બધું કેવું કર્યું આ બધું આ આ રાયડું તો કેવડું શું છે? આ જો આ આ ગતો આ આ બે આ જો આ આ આ ઘઉં નહીં ખાવા શું મને લાગે છે એને?
એટલે ઘઉં તો ખાવા પર દવા નાખે પરી આપણે હવે.
પણ દવા ના નાખાય, પણ આપણે નરવા બેઠા છે ને. હું એ નેદાબા આવ્યું કે તમારે?
એ વાત આવે, પણ
હું તમારે નેદાબા આવ્યું, તમે મને મજૂરી આલજો.
પણ ઘઉં બગાડશે નહીં આપણે મો ફરત પાસે.
એ તો એ તો ઓમ પકડે, ઓમ ઓમ નેદવાના, ઓમ આ ઓમ બેસી બેસી નેદવાના.
એમ ના દવા ના.
હા, ઓમ નેદવાના એટલે ઘઉં કે બગડાય ના, ઘઉં જબર થાય. નેદો બોકઈનું બોકઈનું જેટલું ઊભું છે મોય. આ જોજો શું કરે, આ બધું નેજ્યું છે. આ કડીમાં ડોલ ભરીને કેટલું ઊંચું છે મોય.
ખોડ તો મારું ખૂબ ઉજી ગયું છે.
અને આ કૂતરાને કેવું ભાજ્યું છે, આ કૂતરાને કેવું કર્યું ભાજી ભાજીને. તો રાતના મોસો લઈને બેસી રહ્યો.
આના અને આ છે ને ડોકા ઊભા હારે
હા, આ કાળીંગડા વાય આટલો ઓય શિયાળે ખાવા છો જ આટલા.
કાળે ગયા છે, શું છે? કાળે કડવા આવ્યા પછી શિયાળે કાળે આવે
ઓય શિયાળે કારણ કે કેમ ના આ તો જબર આવશે.
એમ?
હા
તો મૂકું શિયાળે જ ના આવે તાણ.
ના, શિયાળે કાળીંગડા આવે ને.
આવે એમ?
આ તો ઉનાળા આવે તો શિયાળે હવે આવે કે.
એ વાત હા છે.
અને આ બધું આ જો આ અંદાજી નાખો આ બધું. આ તમે આ છે ને આવું ભાગો ના તો બધું અમુક કરો બધું આ.
ના ના ભાગતા જ નહીં, પણ આ તો અમુક કૂતરો હોય હેડે એટલે.
પણ તમે મોસો ધારીને બેસી રહો વસો બસ.
એમ
એ કોબળો હારો લાવવાનો, સો રૂપિયા પૈસા મળે છે. કોબળો લાવવાનો
સો રૂપિયામાં તો કોબડો મળે વળે.
તો સો રૂપિયા કોબળો મળે ને એ કોબળો ને એક જગ્યા ઢૂંઢી નાખો. માપની લોખંડ લાવવાની ને બેસી રહી ઉઠીની એક બત્તી લઈ આલું તમને.
એ વાત હાચી. તો આપણે હવે ન્યાજી ગાડી છે કહું તો હડો બે દાડા.
હા, બે ત્રણ બેજી નાખો એટલે પછી આપણે શું કે ખાતર નાખો બરું, પછી પાઈ નાખો.
હોય એ વાત હાચી.
એટલે હતા એટલે ઘઉં આવી રહ્યા. પછી આપણે કોઈ મોં ફરવું નહીં આપણે.
નહીં ફુવારા
ફુવારા તો શું ના રે, આ બદલી નાખવો છે, કોઈ નવો કરવા છે અરે.
હોય બદલી જ નાખવા છે, નવા કરો એમ.
હા,
હા
ખાતર આલે તમને, બિયારણ આલે તમને, તમે એમ છે પાવા ઘઉં કૂતરો બૂતરો ના વળવું જોઈએ ભાઈ.
એમ
હા, એ કોબળે ડીસા તમે લઈ આલો ને પરે વસો મોસો રાખો.
ખવામ
હા, ઘઉં રાખો, એક બત્તી લઈ આલું.
બહાર તો ઠાર પડે, ઠરી જાય ને.
એટલે માથે કોબળો ઉડતું પડે ઠાર પડે તો કોબળા માથ પડશે ઠાર હોતો તમારા માથે ઠાર પડશે.
કોબડો હોટો ભરો, કોબડો પલળી જાય તો
કોબળો પાછી ગોટવે જેમ પકડે ને એમ ગોટવે જવાનું.
એમ તો ચાલે.
હા, ચાલે કે ના ચાલે?
વધારે ટાઢ પડે ઠરી જાય ને
પણ એ એમ કેટલી બધી ઢાઢ પડે છે તમારે?
તો પોહ મહિના છે, પોહ મહિના જેવું ટાઢ પડે
કોઈને ઢાઢ નહીં આવતી, તમારે ઢાઢ આવેલી છે. હજી પૂહ મહિનો ક્યાં સાર્યો?
તો
આ પૂહ મહિનો આડે છે
આ ચિયું હેડે મગસર.
તો મગસે મહિનો આડે છે. તમે શીની હાલમાં ગયા હતા ભણવા?
એટલે આમાં તો ખબર નહીં તાણ,
તમને નાના છીએ સાહેબ હવે ભણાતા હતા. મગસર મહિનો આડે છે, હજુ તો બીજી આવે તાર ઉતરી જાય, બીજો આવે ને તાર ઉતરી જશે.
મને તો ખબર નથી તાણ. હવે શું કરવાનું?
એ ખબર રાખો બધી, આ ચીલની ખબર રાખો. આ ચીલ તો પી જાય ઘવન તો.
ના ના તો આપણે ન્યાજી ગાડે ને દવા નાખે પરી
દવા દવા રહેવા દો, દવાના પૈસા વધારે થાય.
તો એમ
અને પેલા મજૂરી સહાયતા મળે તો લાવવાના આપણે.
એમ કરો હડો તાણ.
એમ કરાય આટલા ઘઉં ના દવા આપણે. આ જોજો, આ જેટલું બધું ખોળ જાય છે માહિતી.
હા અને ચારા જબર બજા છે આપણે પાછા.
ચારા તો જબર બજાર જુઓ, ચારા હેઠા બજાર.
ઓવે
ચારામાં તો ભૂલ નહીં, પણ આ બધા ખોળમાં ભૂલ છે. ઉજી થઈ ખોળ શીખશે આ આવી દો આખી આ કોઈક નાસી નહીં ગયું ખરા આપણા મોય?
ખોડું જઈ ગયું છે. સિગારે
કોઈક પૂંછી ગયેલું છે મને લાગુ લાગે છે.
એવું લાગે કોઈક પૂછીને જતું રહ્યું ને.
આ પૂંછી આજે રાત તમે વન તમે વન નહીં રાખીને એટલે પૂંછી જતો રહ્યો છે આજે શિયાળીઓ. આ બધો ઢેબરો ઢેબરો બધું.
વાહ, કેટલું ઉજ્યું છે પડા તો.
પણ તમારે હો રાખવી પડે કે વચ્ચે મૂકે એમ?
હાલો, આડા તમે શું વર રાખો ઉગાઈ તો
પણ કોઈક ઢોકા ના ઉગા છે.
શું ટોકે?
અરે શું ગુજર બીજું ઢોમા ઢોકા નાખા ના ઉગે છે.
એટલે ગોદડા થોડો બંધ રહે આડા કોઈ
તો તગારું ઢોકવું તો ગમે ઢોસીને તો ઉગે ના આટલું બધું.
ના ઉગે એમ.
તો ના ઉગે ના બધું. તમે કેવું કર્યું? આ બધું ઉગાડ્યું છે, એ પાસે પાસે ઉગાડ્યું છે.
હા, ચલો આપણે આટલાથી વિડીયો પૂરો કરે હવે.
હા, લાઈક કરજો, શેર કરજો. વિડીયો તમને ગમતો હોય તો આ વિડીયો આગળ વધારજો.
જય માતાજી.
જય માતાજી.